નમસ્કાર, જય Swaminarayan. Welcome to rypy e learning hub. વિદ્યાર્થી મિત્રો, આજે આપણે રજકણ પ્રદૂષણો વિશે ભણવાના છીએ. લાસ્ટ સેશનની અંદર આપણે ક્ષોભ આવરણ, સમતાપ આવરણના આપણે બધા જ પ્રદૂષકોનો અભ્યાસ કર્યો હતો. આ સેશનની અંદર આપણે રજકણ પ્રદૂષણ, હાઇડ્રોકાર્બન તેમજ અન્ય કેટલાક પ્રદૂષકોની વાત કરશું. તો ચલો શરૂ કરીએ આજના ટોપિકમાં રજકણ પ્રદૂષકો. રજકણ પ્રદૂષકો મિત્રો બે પ્રકારના હોય છે, જીવ રહિત અને જીવ સહિત. જીવ સહિત અને જીવ રહિત. જીવ સહિત કોણ હોય છે? તો જેમ કે લીલ છે, બેક્ટેરિયા છે, શેવાળ છે, એ બધા એ જીવ સહિત હોય, કેમ કે સજીવ ફૂગ છે, વનસ્પતિ છે, એક પ્રકારે એમ કહે ને કે આનામાં જીવ છે, એટલે એને જીવ સહિત કહેવાય. જ્યારે ધૂળ, ધુમાડો એ બધું જે છે એ ઉડતી ડસ્ટ, ધુમાડો, ધુમ્મસ, ધૂમ, આ બધા જીવ રહિત છે. તો વિદ્યાર્થી મિત્રો, કે જે ખાસ કરીને જીવ સહિત છે એ સજીવ પ્રણાલી દ્વારા ઉત્પન્ન થાય છે. જો વનસ્પતિ કે પ્રાણીમાં રોગ ઉત્પન્ન કરે છે, મતલબ સજીવ પ્રણાલીમાં ઇફેક્ટિવ છે, સજીવ પ્રણાલી દ્વારા નહીં પણ સજીવ પ્રણાલીમાં ઇફેક્ટિવ છે. પ્રદૂષક તો ગમે તે હોય મિત્રો, આપણે બધાને એની અસર થવાની થવાની ને થવાની, બરાબર? ચાલો તો આપણે આનો આપણે ડિટેલ અભ્યાસ કરીએ. તો સૌથી પહેલા જીવરહિત એ બહુ મહત્વના રહે. તો એમાં ધુમાડો. ધુમાડો કોને કહેવામાં આવે? કાર્બનિક પદાર્થના દહનથી ઉત્પન્ન થતું ઘન પદાર્થ અથવા ઘન અને પ્રવાહીનું મિશ્રણ. કાં તો ડસ્ટમાં કાર્બન કણ પોતે હોય અથવા તો કાર્બન કણ પ્રવાહી સાથે મિક્સ થઈ જતો હોય, તો એને કહેવામાં આવે ધુમાડો કહેવાય. સૌથી પહેલો શબ્દ જે છે બહુ આઈએમપી છે. ધુમાડો ઘણી બધી રીતે નીકળે. જુઓ કઈ રીતે, તો બીડી સિગરેટનો ધુમાડો હોય, અશ્મિગત બળતણ, લાકડું, કોલસો, પેટ્રોલિયમ પદાર્થો બધાને દહન કરવામાં આવે ત્યારે નીકળે. વનસ્પતિના પાંદડાને કચરાને સળગાવવામાં આવે તો જે કાર્બન કણો હવામાં ઉડે છે એ શું છે? ધુમાડો છે, બરાબર? ચાલો પછી બીજો શબ્દ છે મિત્રો ધુમ્મસ. ધુમ્મસ કોને કહેવામાં આવે? તો હવામાંથી વરાળ અને ફેલાયેલા જે પ્રવાહીના કણોને કારણે ઉદ્ભવે. તમે ક્યારે વાળ કપાવા ગયા હોય તો ખબર, પેલો હજામ આપણી બધી બાજુ આમ ફૂસ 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 કરે તો આખામાં આમ ઝીણા ઝીણા પાણીના ટીપા ઉડતા હોય અને આપણે આમ ઠંડુ ઠંડુ લાગે, મજા આવી જાય. તો એ જે મજા આવે છે ને, એ આજુબાજુના વાતાવરણમાં જે ઠંડા ઝીણા કણો છે ને એ એક પ્રકારે ધુમ્મસ કહી શકાય. એટલે કે પ્રવાહીમાં પ્રવાહીની બાષ્પ જે છે એના જે કણો ઠરીને જે બને એ એકચ્યુઅલી ધુમ્મસ છે. કયા કયા હોય? તો દાખલા તરીકે સલ્ફ્યુરિક એસિડનો ધુમ્મસ આવે, નીંદણનાશક ને જંતુનાશક દવાનો છંટકાવ કરીએ, તમે જોજો કપાસના એના ખેતરમાં જોજો ત્યારે ઊંચા છોડ ઉપર આમ ફૂલ મોટી નોઝલથી આખા ફુવારો છાંટતા હોય, એ એકદમ ઝીણા ઝીણા પાણીના ટીપા હવામાં ઉડતા હોય, તો એ બધો ધુમ્મસ છે શ્વાસમાં જશે તો નુકસાન કરશે. ઓકે, ધૂળ. ધૂળ કોને કહીશું મિત્રો? તો બારીક ઘનકણ છે જેનો વ્યાસ એક માઇક્રોમીટર કરતા કેવો હોય છે? વધુ હોય છે. હવે આમાં બી બહુ ખાસ સાચું, દાખલા તરીકે તમે જુઓ, એક જ જગ્યાએ મોટા વજનદાર હેવી લોડેડ ટ્રક નીકળતા હોય તો ત્યાં પથ્થર નાખ્યા હોવા છતાં જેને છેલ્લે ડટાય આમ કહીએ ને આપણે બારીક ડસ્ટ બની જાય, રજ, અને એકવાર ટ્રક નીકળે એટલે ફૂલ ધૂળ ઉડે, પાછી ધીમે રહીને નીચે બેસે ત્યાં બીજી ગાડી નીકળે, એટલે એ સતત હવામાં શું કરે? ઉડ્યા જ કરે. લાકડાનો વેર, તમે જોજો લાકડું કટિંગ થતું હોય ને ત્યારે તમે જોજો આજુબાજુમાં લાકડાની ઝીણી ઝીણી રજ હવામાં ઉડ્યા જ કરતી હોય છે, તો આને કહેવામાં આવે લાકડાનો વેર. ઉડતી ધૂળ, રેતી, ડમરી, લાકડાનો વેર, કોલસાના મોટા મોટા ટુકડાને તોડે ને ત્યારે ઉત્પન્ન થતો ભૂકો જે છે એ પણ. પછી ઔદ્યોગિક એકમોમાંથી ઉડતી રાખ, કેમ કે રાખ એટલે કાર્બનના કણો હોય છે. સિમેન્ટ, તમે જોજો મકાનો બહુ હાઈરાઇઝ બિલ્ડિંગો બનતા હોય ને તો એ લોકો સિમેન્ટને આમ ચોપડતા હોય, ઉડાડતા હોય, તો એ ઉડતી જ સિમેન્ટની ઝીણા ઝીણા કણો એટલે એકદમ પાર્ટિકલ કહેવાય, આટલા એકદમ નાના બારીક હોય, તો એને આપણે કહીશું ધૂળ. શું કહીશું આપણે એને? ધૂળ. ચાલો નેક્સ્ટ છે ધૂમ. ધૂમ એટલે શું? બરાબર જોજો, ઉધ્વપાતન એટલે કે ઘનનું પ્રવાહીમાંથી નહીં પણ સીધું વાયુમાં રૂપાંતર થાય. ઘનનું પ્રવાહીમાં નહીં પણ સીધું વાયુમાં, જેમ કે કપૂર, પછી આયોડિન. આયોડિન ઘન છે એ રંગવિહીન છે મિત્રો. આયોડિન સોલિડ જે છે એ સીધો આયોડિન ગેસમાં ફેરવાઈ જાય ત્યારે જાંબલી રંગની આપણને બાષ્પ મળે છે. આ કેવું હોય છે? રંગવિહીન છે. ઓકે, અને પેલું જાંબલી રંગનું મળે છે. તો ઉધ્વપાતન, પછી નિસ્યંદન એટલે કે પ્રવાહીને સીધું બાષ્પમાં ફેરવવામાં આવે, પ્રવાહી ઉકળે ત્યારે હોય. કેટલાક એવા પ્રક્રિયાઓ કે જે દરમિયાન ઉત્પન્ન થતી બાહ્ય કારણો હોય, કેટલાક બાહ્ય કારણ પણ હોઈ શકે. તો આ બધામાં બાષ્પ ઉત્પન્ન થાય છે, જેને આપણે એક પ્રકારે ધૂમ કહીશું. એકચ્યુઅલી ધૂમ એ કોઈ પણ પ્રવાહીની બાષ્પ જેવું છે. ઓકે, ખ્યાલ આવી ગયો મિત્રો? ફરીથી એકવાર કહી દઈએ, ધૂમ શું છે? તો કે ઉધ્વપાતન, નિસ્યંદન તેમજ પ્રવાહીના ઉકાળવાથી બનતું એક પ્રકારનું વરાળ જેવું સ્વરૂપ છે. તો આ બધા જ સમજાઈ જાય. તો હવે આપણે જોઈએ મિત્રો, એની ખાસ એક નોંધ હતી ધૂળ માટેની. ધૂળ માની લો કે જો પાંચ માઇક્રોન જેટલા કદના હોય તો નાકના માર્ગમાં સલવાઈ જાય છે.
પણ જો એ એક જ માઇક્રોમીટરનો વ્યાસવાળું હોય તો એ છેક ફેફસા સુધી પહોંચે છે. ક્યાં સુધી પહોંચે છે? ફેફસા સુધી. તમે લોકોએ પેલું કેજીએફ મૂવી જોયું હશે ને? હા, તો એમાં તમે જોજો કે બધા ડસ્ટિંગ વાળા ભાગમાં કામ કરતા હોય, બધા આમ આમ ખંખેરે ને તો નકરા ડ ધૂળ ધૂળ ઉડતા, એ શ્વાસમાં જાય ને મિત્રો, ખાસ કરીને કોલસાની ખાણમાં, પથ્થરોની ખાણમાં કામ કરતા મજૂરો કે જેની શ્વાસમાં એક માઇક્રોનવાળા કદ જે છે એ ફેફસા સુધી પહોંચી જાય છે. ક્યાં સુધી પહોંચે? ફેફસા સુધી. અને સિલિકોસિસ નામનો રોગ કરે ને લાંબે ગાળે એવા વ્યક્તિઓને ફેફસાનું કેન્સર થતું હોય છે. બરાબર? ચાલો નેક્સ્ટ વાત કરીએ મિત્રો. હવે આવે છે ધૂમ્ર ધુમ્મસ આવે છે. શું છે? ધૂમ્ર ધુમ્મસ. ધૂમ્ર અને ધુમ્મસ એ બંનેનું ભેગું છે, બરાબર? યાદ રાખજો, ધૂમ્ર અલગ છે, ધૂમ અને ધુમ્મસ અલગ છે. એ બંનેનો ભેગો શબ્દ એટલે ધૂમ્ર ધુમ્મસ, જેને કહેવામાં આવે સ્મોગ. રેડી? ચાલો, તો ધુમાડો અને હવાનો ભેજ આ જ્યારે ભેગા થાય એટલે એ ધૂમ્ર ધુમ્મસ તરીકે ઓળખાય, જે બે પ્રકારે છે, એક પારંપરિક છે અને એક પ્રકાશ રાસાયણિક ધૂમ્ર ધુમ્મસ છે. વિદ્યાર્થી મિત્રો, આપણે આઝાદ થયા ને એ પહેલા ઇંગ્લેન્ડના જે અંગ્રેજો હતા એ ભારત દેશમાંથી પુષ્કળ હલકી કક્ષાનો કોલસો લઈને અમેરિકા ઇંગ્લેન્ડમાં ઠાલવે અને ત્યાંના ઉદ્યોગોને મફતમાં કોલસો આપે એમ કહીએ તો ચાલે. અને પુષ્કળ ઇન્ડસ્ટ્રીએ કોલસો બાળવાનું ચાલુ કર્યું. કોલસો બળે હલકી કક્ષાનો એટલે એમાં સલ્ફરની અશુદ્ધિ, એટલે સલ્ફર ડાયોક્સાઇડ ઉત્પન્ન થાય અને એ પછી ભેજવાળા વાતાવરણમાં ભેળું અને બધું ધૂમ્ર ધુમ્મસ આવ્યું નીચે અને એક સાથે પાંચેક હજાર માણસો મરી ગયા એમ કહીએ તો ચાલે એ જમાનામાં. બરાબર? તો આ તો હું પાંચ હજાર આંકડો આપું છું, પણ મોટી સંખ્યામાં મરી ગયેલા. બરાબર? પણ તમને મારો કહેવાનો મતલબ એવો છે કે એ કેટલું જાન લેવા હોય છે એની અસર આપણે આજે જોઈએ. ચલો, સૌથી પહેલા પારંપરિક ધુમ્મસ ક્યાં જોવા મળે? તો ઠંડા અને ભેજવાળા વાતાવરણમાં જોવા મળે છે ને. લંડનનું ઉદાહરણ એટલે જ આપ્યું. બીજું એમાં શું હોય? તો કે ધુમાડો હોય, હવાનો ભેજ હોય અને સલ્ફર ડાયોક્સાઇડ આવે. સલ્ફર ક્યાંથી આવ્યું? તો કે જે કોલસો જે હતો એ કોલસામાં સલ્ફરની અશુદ્ધિ હોય છે. આ જ્યારે દહન પામે ને ત્યારે સલ્ફર ડાયોક્સાઇડમાં ફેરવાય અને સલ્ફર ડાયોક્સાઇડ એ હવામાંના ભેજ સાથે જોડાઈ જાય એટલે આને કહેવામાં આવે પારંપરિક ધુમ્મસ કહેવાય. જે કેવું છે? રિડક્શન કરતા છે. કેવું છે? રિડક્શન કરતા છે. કેમ? તો કે આ સલ્ફર જે છે એ પ્લસ ચાર ઓક્સિડેશન સ્થિતિ ધરાવે છે, પોતે એસઓ ફોર માઇનસ ટુમાં ફેરવાઈ જાય એટલે કે પ્લસ છ માં ફેરવાઈ જાય. એ હંમેશા ઇલેક્ટ્રોન આપશે. ઇલેક્ટ્રોન આપે એટલે એ કેવું કહેવાય? તો કે રિડક્શન કરતા ધૂમ્ર ધુમ્મસ કહેવાય. કેવું કહેવાય? રિડક્શન કરતા. ચાલો નેક્સ્ટ વાત કરીએ મિત્રો, આને લંડન સ્મોગ પણ કહેવામાં આવ્યું. કેમ લંડન સ્મોગ કીધું? તો મેં તમને કીધું ને, અઢારમી સદી જ્યારે ચાલતી ને, આમ તો અઢારસો સત્તાવન આજુબાજુ એટલે કે ઓગણીસમી સદી કહેવાય. ભારત દેશ ઉપર જ્યારે ઇંગ્લેન્ડનો કબજો હતો તો એ લોકો ભારતના જુદા જુદા ભાગોમાંથી અશુદ્ધ કોલસાની સ્ટીમરો ને સ્ટીમરો ભરીને ત્યાં ઇંગ્લેન્ડમાં ઠાલવે. એ લોકોને મફતના ભાવે આપે, એટલે બધાને તો શું હોય, મફતમાં મળેલું તો મોજ કરવાની હોય ને, એટલે વધારે ને વધારે કોલસો બાળે અને એ ધુમાડાને નીચલા લેવલ ઉપર છોડવાનું ચાલુ રાખ્યું. વર્ષો સુધી આવું થયું એટલે વાતાવરણમાં સલ્ફર ડાયોક્સાઇડનું પ્રમાણ એટલું બધું વધી ગયું કે જે ભેજ સાથે એકદમ નીચલા સ્તર પર આવીને ઊભું રહી ગયું. અને માણસોને આમને સામને, આપણે એમ કહીએ ને કે દિલ્હીમાં બહુ જ ધુમ્મસ પડ્યો છે ને દસ મીટર દૂર દેખાતું બંધ થઈ ગયું, એના કરતાં પણ ખતરનાક હાલત એ સમયમાં લંડનમાં થઈ હતી. અને પરિણામ શું થયું? એનું નામ આપી દીધું લંડન સ્મોગ. શું નામ આપ્યું? લંડન. સૌથી પહેલા લંડનમાં જોવા મળ્યું હતું એટલે લંડન સ્મોગ. આને એટલે શું નામ આપવામાં આવ્યું? લંડન સ્મોગ કહેવામાં આવ્યું. શું કહેવામાં આવ્યું? London smog. ચાલો, આ ધૂમ્ર ધુમ્મસ હલકી કક્ષાનો કોલસો કે જે સલ્ફરની અશુદ્ધિ ધરાવે છે તેના દહન કરવાથી બને, જે મેં તમને અહીંયા કહી દીધું ઓલરેડી. રેડી? ચાલો, તો સૂત્ર જુઓ ખાસ, આ બે સમીકરણ જોજો. સલ્ફર વત્તા O two sulphur dioxide, easy way સમજાય એવું છે. આ સલ્ફર ડાયોક્સાઇડ ઓક્સિડેશન આમ પામીને સલ્ફર ટ્રાયોક્સાઇડમાં ફેરવાઈ જાય છે. શેમાં ફેરવાઈ જાય છે? સલ્ફર ટ્રાયોક્સાઇડમાં, જે ભેજના પાણી સાથે જોડાઈને સલ્ફ્યુરિક એસિડના એરોસોલ એટલે કે બાષ્પકણો બનાવે. એ જ્યારે જમીન પર આવે ને મિત્રો, એટલે જેના શ્વાસમાં જાય ને બધાને શ્વાસમાં બળતરા થાય, ફેફસા ખરાબ થાય ને છેવટે માણસ મરી પણ જાય. તો ચાલો મિત્રો, હવે નવું લઈએ, પ્રકાશ રાસાયણિક ધૂમ્ર ધુમ્મસ. પ્રકાશ રાસાયણિક ધૂમ્ર ધુમ્મસ કોને લીધે આવે? પેલું કોને લીધે હતું? તો કે ઠંડા અને ભેજવાળા વાતાવરણમાં સલ્ફર ડાયોક્સાઇડ લીધે. જ્યારે આ છે ગરમ, શુષ્ક અને નાઇટ્રોજનના ઓક્સાઇડને લીધે આવે છે. કોને લીધે? ગરમ, શુષ્ક અને સૂર્યપ્રકાશવાળા વાતાવરણમાં પણ નાઇટ્રોજનના ઓક્સાઇડ અને હાઇડ્રોકાર્બન પર સૂર્યપ્રકાશ પડવાથી થાય. જુઓ, ગરમ, શુષ્ક, સૂર્યપ્રકાશવાળું વાતાવરણ જોઈએ, પ્લસ નાઇટ્રોજનના ઓક્સાઇડ વધુ પડતા હોય, હાઇડ્રોકાર્બન હવામાં હોય તો મળે. પેલું રિડક્શન કરતા હતું, તો આ કેવું છે? ઓક્સિડેશન કરતા છે. કેવું છે? ઓક્સિડેશન કરતા, એટલે ઇલેક્ટ્રોન લેશે. રેડી? ચાલો, કેવી રીતે આવે? આને મિત્રો લોસ એન્જલસ સ્મોગ તરીકે ઓળખવામાં આવે. જુઓ, Los Angeles smog. Los Angeles smog એટલે શા માટે એવું નામ આપ્યું? તો લોસ એન્જલસ એ અમેરિકાનું એક બહુ ભીડભાડ વાળું શહેર છે.
ભીડભાડ એટલે એટલી બધી ગાડીઓ ત્યાં ચાલે છે મિત્રો કે જ્યાંથી દિવસે પણ ધુમાડો ધુમાડો હવામાં હોય. તમે ક્યારેક ગામડે ગયા હોય, ફળિયામાં ખાટલો નાખીને આમ સૂતા હોય ને રાત્રે જો ઓચિંતાની આંખો ખુલી જાય ને તો આપણને આખું આકાશ તારોલિયાઓથી ટમટમતું દેખાય છે. જોયું છે ને? હા, એવું અમેરિકાવાળાને ન દેખાય. એમાંય લોસ એન્જલસવાળાને તો ન જ દેખાય. કેમ નહીં દેખાય? તો કે ત્યાં ગાડીઓના ધુમાડા એટલા બધા છે કે આખો દિવસ વાતાવરણ ધૂંધળું જ લાગે. એનું કારણ છે આ નાઇટ્રોજનના ઓક્સાઇડ છે, બરાબર? તો આ ધુમ્મસ જે છે એને એટલે લોસ એન્જલસ સ્મોગ તરીકે નામ આપી દેવામાં, સૌથી વધુ એ શહેરમાં જોવા મળે. રેડી? ચાલો, આ ધુમ્મસ આ બધી પ્રક્રિયાઓને લીધે થાય. જેમ કે નાઇટ્રોજન ડાયોક્સાઇડ છે એ નાઇટ્રોજન ઓક્સાઇડમાં ફેરવાય ને આ એક મુક્ત ઓક્સિજન છૂટો પડે છે. આને સક્રિય ઓક્સિજન પણ કહેવાય, ઓક્સિજન મુક્ત મૂલક પણ કહેવાય, જે તરત જ બીજા ઓ ટુ સાથે જોડાઈ જાય અને ઓઝોનમાં ફેરવી નાખે. જો આ પ્રોસેસ જો ફાયદારૂપ છે, ઓ ટુ ઓઝોનમાં ફેરવાય તો તો પારજાંબલી કિરણો સામે રક્ષણ મળે, પણ બધે ફાયદાકારક હોતું નથી. કેમ? આ ઓ થ્રી જે છે ઓઝોન, એ પાછા આ બંને સાથે એકબીજા સાથે પ્રક્રિયા કરીને નાઇટ્રોજન ડાયોક્સાઇડ અને ઓક્સિજનમાં ફેરવાય. મતલબ કે એનઓ ટુ જે છે એ પાછો એનઓમાં ફેરવાયો હતો, એ પાછો એનઓ ટુમાં ફેરવાઈ જાય. એટલે આ પ્રોસેસની અંદર એ પ્રોબ્લેમ થાય છે કે જ્યારે એનઓ ટુ આ ઓક્સિજન સાથે મિક્સ થાય અને ઓઝોન સાથે મિક્સ થાય ને પરિણામ શું થાય? આખું વાતાવરણ ધૂંધળું કરે નાખે. હવે એના ઉપર સૂર્યપ્રકાશ પડે છે એટલે આખા વાતાવરણમાં શું થશે ખબર? એક પ્રકારે ગરમ ધુમ્મસ આવી જાય એમ કહીએ તો બી ચાલે, બરાબર? તો આ જે છે એ પ્રબળ ઓક્સિડેશન કરતા મિશ્રણ છે. જો નાઇટ્રોજન ડાયોક્સાઇડ વત્તા ઓઝોન પણ હવામાં મળશે, આ નાઇટ્રોજન ડાયોક્સાઇડ ભેગો થશે એટલે આખું ઓક્સિડેશન કરતા કોનું કોનું ઓક્સિડેશન કરી નાખે? તો જે હવામાં દહન પામેલા નથી એવા બધા જ હાઇડ્રોકાર્બન સાથે પ્રક્રિયા કરે, ફોર્માલ્ડિહાઇડ બનાવી દે, એક્રોલીન બનાવે મિત્રો, એક્રોલીન, બરાબર? અને પર ઓક્સીએસિટો એસિટાઇલ નાઇટ્રેટ બનાવે છે. પર ઓક્સી એસિટાઇલ નાઇટ્રેટ, અહીંયા શબ્દ હજુ અધૂરો છે, નાઇટ્રેટ બનાવે છે. આ તમે બધા જ જાણો છો નામ, બરાબર છે? એનસીઈઆરટીમાં પણ આનો ઉલ્લેખ આવી ગયો છે. તો આ પ્રકાશ રાસાયણિક ધૂમ્ર ધુમ્મસની શરૂઆતની વાત હતી. તો કયા રીતે બન્યું, કયા નામે ઓળખાયું, એની પ્રોસેસ શું છે, એમાંથી અસર કઈ કઈ થાય. તો નેક્સ્ટ વાત વિચારીએ, એનું નુકસાન શું છે.
તો ઓઝોન અને આ નાઇટ્રિક ઓક્સાઇડને લીધે મિત્રો સૌથી પહેલા તો આંખ અને નાકમાં બળતરા થાય. આપણે કહીએ ને મને આંખ ચચળે છે, ચચળવું, બળતરા કરવું, બળવું બળવું એમ પણ કહીએ. થોડી માત્રા માથું દુખાવે, છાતીમાં દુખાવે, કફ થાય, શ્વાસ લેવામાં તકલીફ થાય. આ બધી જ ઘટનાઓ એ ઉપરના નાઇટ્રિક ઓક્સાઇડ એટલે કે એનઓ અને આ ઓઝોનને લીધે આવે, પણ થોડી માત્રા હોય તો. બહુ વધારે માત્રા પુશઅપ થઈ ગઈ વાતાવરણમાં પુષ્કળ, તો મિત્રો આ બધામાં પ્રેશર વધવાનું સમજી લેવાનું. છાતીમાં દુખાવો થોડોક વાર વધી જાય તો માણસને એમ થાય આને એટેક આવી ગયો. આવું જ છે ને, અમેરિકામાં એક ભાભો ગાડીમાં જતો હતો, હવે ઇન્ડિયાથી ગયો હતો, હવે ઇન્ડિયામાંથી બેઠો છે ત્યારથી એને માવો કોગળો ભરી રાખ્યો હતો, બરાબર. અને ઓલા એનો છોકરો જેવો એરપોર્ટ ઉપરથી લઈને બારો નીકળ્યો ને મિત્રો, ત્યાં એને બારીનો કાચ ખોલીને સીધો ગળકો કાઢ્યો. એ માણાને દાદ દેવી પડે ને, છત્રી કલાક સુધી રાખી મૂક્યું મોઢામાં બધું. હે, પછી ત્યાં તો એમ્બ્યુલન્સ વાંહે હશે કે પોલીસની ગાડી છે રામ જાણે, સીધી આની ગાડી ઓવરટેક કરી, દાદાને ગાડીમાંથી ઉતાર્યા અને હોસ્પિટલ લઈ ગયા, બે ત્રણ દિવસ રાખ્યા, પાછા ઘરે લઈને આવ્યા. દાદાને પૂછ્યું, દાદા શું થયું તું? એ કે મને નથી ખબર. ઓલા છોકરાને પૂછ્યું, શું થયું તું દાદા? મને નથી ખબર. પછી દાદાએ ધીમે રહીને સિગરેટ ખોલ્યું, કાંઈ નહીં, તો કે ભારતથી ચડ્યો ત્યારનો માવો મોઢામાં ભર્યો તો કોગળો કાઢ્યો, એટલે ઓલા લોકોને એમ થયું કે લોહીની ઉલટી થઈ અને પરિણામે આ વાત થઈ. મારો કહેવાનો મતલબ એમ છે મિત્રો, આ તો એક જોક્સ છે, પણ આવું જ્યારે છાતીમાં દુખાવો જબરજસ્ત રીતે થાય તો એટેક જ છે એવું નહીં, પણ આને લીધે પણ થતું હોય. ઓકે, ચાલો નેક્સ્ટ વાત કરીએ મિત્રો. રબર તૂટી જાય. જો માથામાં લાખવાના રબરની વાત નથી ચાલતી, બરાબર? રબરના પટ્ટાઓ આવે, બહુ પ્રદૂષણ થાય ને પટ્ટાઓ વારંવાર તૂટે. તમે કદાચ ઓલો કપચી ને બધું બનતા મશીનો જોયો હશે, જેને આપણે દેશી ભાષામાં ભવડિયો કહેવાય. તો નીચેથી પથ્થરને લઈ જતા હોય આમ ઉપર સુધી, પછી ત્યાંથી પાછા નીચે હોપરમાં નાખતા હોય ને એ cut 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 બધું કપાતું હોય. તો એવા જે રબરના પટ્ટાઓ છે, પછી તમને ખબર તો ઓલો વોકર મશીનમાં રબરના બેલ્ટ આવે, એ બધા બેલ્ટ જે છે એ બધા રબર તૂટવાની શરૂઆત વધી જાય. ધાતુ ઉપર પથ્થરના બાંધકામ, માન લો કે આપણે તાજમહેલ છે તો એના ઉપર ખાલી સલ્ફ્યુરિક એસિડનો વરસાદ થયો એટલે જ નુકસાન થયું એવું નથી, પણ એને પણ આ નાઇટ્રિક એસિડ પણ નુકસાન કરે જ. પછી છે બાંધકામ માટેની સામગ્રી, જેમ કે આપણે કહીએ રેતી, કપચી, ઈંટ, પ્લાસ્ટર થયું હોય તો એ રંગેલી સપાટીનું આપાતકરણ કરે છે, મતલબ કે એને પણ ઓક્સિડાઇઝ કરી નાખે. તમે જોજો, આપણે ઇન્ડિયાની અંદર એટલું બધું પ્રદૂષણ છે હવામાં મોટા શહેરોની અંદર કે તમે ગમે એવો નવો કલર કરાયો હોય પાંચ વર્ષે જૂનો થઈ જાય.
બરાબર? યુરોપના દેશોમાં પ્રદૂષણની માત્રા હજુ ઓછી છે મિત્રો, એટલે ત્યાં આજે કલર કર્યો હોય ને તો વીસ પચીસ ત્રીસ વર્ષ પહેલાનો કલર હોય ને એ આજે એવો ને એવો જ દેખાતો હોય. બરાબર? ખાસ સાંભળજો, પચીસ વર્ષ સુધી કલરને કંઈ થતું જ નથી, બિલ્ડિંગને કંઈ થતું જ નથી. ત્યાં આયુષ્ય સાઠ વર્ષનું છે, આપણે ઇન્ડિયામાં આયુષ્ય ચાલીસ વર્ષનું છે. ચાલીસ વર્ષ પહેલાની બિલ્ડિંગ ગમે તે હેઠી આવે, સમજાણું? તો એનું કારણ છે આ પ્રદૂષણ. બરાબર? તો ચલો મિત્રો, હવે એને આપણે કંટ્રોલ કેમ કરશું? તો નિયંત્રણ કરવા માટે મિત્રો આપણે સૌથી પહેલી વાત તો એ કે ઉદ્દીપકીય રૂપાંતરોનો ઉપયોગ કરશું. મતલબ કે ઉદ્દીપકની મદદથી ધુમાડો બને એટલો ઓછો નીકળે એવી પ્રોસેસમાં આપણે પ્રયાસ કરશું. બીજું છે પીનસ પાયરસ, આ સ્પેલિંગમાં મિસ્ટેક છે મિત્રો, પાયરસ શબ્દ આવે, અને વિટિક આવું નામ છે. આવી વનસ્પતિઓને વાવવામાં આવે, વિટિક છે. તો આ વાવવાથી એમાં નાઇટ્રોજનના જે ઓક્સાઇડ છે એનું પ્રમાણ આપણે શું કરી શકીએ છીએ? ઘટાડી શકીએ. ચાલો મિત્રો, ફરી પાછા મળશું. આ સાથે જ આજના સેશનનું કામ અહીંયા સમાપ્ત કરીએ છીએ. ફરી મળીએ ત્યાં સુધી ખુશ રહો, આબાદ રહો, સલામત રહો. જય સ્વામિનારાયણ.